જય શ્રી રામ. મારું નામ રતનસિંહ ચૌહાણ, મેં હિન્દુ સેવા સંસ્થા વલસાડ. આજે અમારે 22 જનવરી ભગવાન શ્રી પ્રભુ પહેલી વાર ફર્સ્ટ ટાઈમ એમના મંદિરમાં પધારી રહ્યા છે. એના ઉપલક્ષમાં પૂરા ભારતમાં આ એક ત્યોહારની તરીકે, એક દિવાળીની તરીકે બધા મનાવતા છે. આવી રીતે અમારે વલસાડમાં બી અમે સર્વ હિન્દુ સમાજના લોકોએ મળીને એક બહુ મોટો અમે આયોજન કરવા જતા છે, જેમાં આપણે 21 તારીખે સાંજે 6:30 કલાકે તિથલ દરિયા કિનારે પ્રભુ શ્રી રામની મહાઆરતીનું આયોજન કર્યો છે. તેમાં 51,000 દીપકની એ આરતી થશે, જેમાં સર્વ હિન્દુ સમાજ, સર્વ હિન્દુ લોકો, સર્વ હિન્દુ સંગઠન એમાં ભાગ લે એવી મારી અપેક્ષા છે, એવી મારી પ્રાર્થના છે. ને આ જ દિવસે 21 તારીખે સવારે 9 કલાકે હનુમંત યજ્ઞનો બી પ્રોગ્રામ આપણે પાનેરા પારડી હનુમાન મંદિરમાં હનુમંત યજ્ઞનો બી આયોજન કરવામાં આવ્યો છે. એમાં બી બડી ચડીને બધા ભાગ લે એવી અમારી વિનંતી છે. એ જ દિવસે બપોરે 12 કલાકે મહાપ્રસાદીનું આયોજન પાનેરા પારડી મંદિર હનુમાન મંદિરમાં આયોજન થવા જતું છે. એમાં બી બધા ભાગ લે એવી અમારી સર્વ હિન્દુ સમાજને એક વિનંતી છે. ને બધા આ બડી ચડીને આ પ્રોગ્રામને એક ભવ્યથી ભવ્ય બનાવે ને એક અયોધ્યા જેવી ફીલ અમારે તિથલમાં, અમારા વલસાડમાં એક પહેલી વાર એવો એક પ્રોગ્રામ થવા જતો છે, એમાં બધા સાથ સહકાર આપે એવી અમારી બધાથી અપેક્ષા છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.